તો અમદાવાદ એટીએસ દ્વારા સુરતના ઉધના રેલવે સ્ટેશનથી 1.59 લાખની નકલી ચલણી નોટો સાથે ઈસમને ઝડપી પાડ્યો છે. એક જ નંબર અને એક જ સિરીઝની અનેક 500ની નોટો જપ્ત કરાઈ. મંકણા ગામનો સત્યનારાયણ દેવીલાલ તૈલી નકલી નોટ લઈને આવી રહ્યો હોવાની બાતમી એટીએસને મળી હતી, જેથી એટીએસની ટીમે સવારે 10:30 કલાકે ઉધના સ્ટેશન બહાર વોચ ગોઠવી. બપોરે 12:10 સત્યનારાયણ થેલા સાથે આ પકડાયો હતો. તપાસમાં નકલી નોટો મળી આવી અને ઉધના રેલવે સ્ટેશન જેવી ભીડભાડી જગ્યા પર તપાસ અશક્ય હોવાથી ઈસમને ડીસીબી કચેરી લઈ જવાયો. નોટોની તપાસમાં કાગળની ગુણવત્તા, વોટરમાર્ક અને સિક્યોરિટી થ્રેડમાં ખામીઓ મળી આવી. નોટો ફોરેન્સિક પરીક્ષણ માટે ગાંધીનગર મોકલાશે. જો કે સત્યનારાયણે કબૂલાત કરી કે નકલી નોટો એ પશ્ચિમ બંગાળના તાહિર ઉર્ફે કાલી પાસેથી ખરીદી. 59,000 રૂપિયા આપીને 1.59 લાખ રૂપિયા મેળવ્યા. નકલી ચલણનો જથ્થો દૂષણ ફેલાવવાનો ઈરાદો છે. હાલ આરોપીના કોર્ટે માત્ર એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. આરોપી તાહિર ઉર્ફે કાલી પેરોલ પરથી ભાગી ચૂક્યો છે. સરકારી વકીલે કહ્યું કે નકલી નોટો એ ટેરર ફંડિંગમાં વપરાય છે કે નહીં તેની તપાસ જરૂરી છે.
મેન મુદ્દા જે નાણાં હતા, જે 59,000 ઓરિજિનલ જે નોટો હતી ભારતની ચલણી, એ એને આપી અને ડુપ્લિકેટ નોટો મેળવેલી. તો આ જે ઓરિજિનલ ચલણી નોટો છે એનો કોઈ ઉપયોગ કોઈ ટેરરિસ્ટ પ્રવૃત્તિમાં કે કોઈ બીજી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં થાય છે કે કેમ, એ એનો મહત્ત્વનો મુદ્દો હતો, જેને ધ્યાને લઈ નામદાર કોર્ટ દ્વારા હાલ તો એક દિવસ પૂરતા રિમાન્ડની માંગણી મંજૂર કરવામાં આવેલ છે.
કચ્છના ભુજમાં ધોરણ 12માં અભ્યાસ કરતા યુવકને બ્લેકમેલ કરી 32 લાખના રોકડ અને દાગીના પડાવનાર બે શખ્સને પોલીસે ઝડપી પાડ્યા. ભુજથી ગુમ થયેલ યુવકો અમદાવાદના એરપોર્ટ પર પોલીસના હાથે ઝડપાયા હતા, જેની તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો. મોજશોખ માટે નહીં પરંતુ યુવકનો દારૂ અને સિગરેટ પીવાનો વિડીયો ઉતારી સોસાયટીમાં જ રહેતા બે મિત્રોએ તેને બ્લેકમેલ કરી રૂપિયા 32.30 લાખની રોકડ અને દાગીના પડાવી લીધા હતા. ફરિયાદી પોતાના કામસર દિલ્હી ગયા હતા અને ત્યારે તેમના 19 વર્ષીય દીકરા ઈશાનસિંહની એકલતાનો લાભ લઈને આરોપી રાહુલ સોલંકી ફરિયાદીના ઘરમાં પ્રવેશ કરી દીકરાને ધમકી આપી 2 મહિના પહેલા ઉતારેલો દારૂ અને સિગરેટ પીતો વિડીયો તેની માતાને બતાવી દેવાની ધમકી આપી અને 15 લાખની માંગણી કરી. બળજબરીથી તિજોરીનું તાળું ખોલાવી તેમાં રહેલા રોકડા 8 લાખ અને સોનાના દાગીના મળીને કુલ 32.30 લાખની ઘરમાંથી બળજબરીપૂર્વક ચોરી કરાવી હતી. બાદમાં સહ આરોપી રાહુલ ઉર્ફે રવિ સાથે મળીને ઈશાનસિંહ અને તેના મિત્રને ધાક ધમકી આપી બળજબરીથી ફરવા માટે ગોવા મોકલ્યા હતા. સમગ્ર મામલે માતાએ પુત્રના ગુમ થયાની ફરિયાદ નોંધાવી, જે બાદ સમગ્ર મામલો સામે આવ્યો. પોલીસે બે આરોપીને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
એમના બે મિત્રો રાહુલ મહેશ્વરી અને રાહુલ સોલંકી નામના બે મિત્રો સાથે પહેલાથી સંબંધ હતો, એ લોકોને મિત્રતા હતી અને એમને આ બંને રાહુલે એવી ધમકી આપેલી કે તમારા સિગરેટ પીતા અને દારૂ પીતા ફોટા અમે તમારા મા બાપને આપી દઈશું. એમ કરીને એમની પાસેથી આ જે ફરિયાદી કોઈ કામ અર્થે દિલ્હી ગયા હતા અને એમની ગેરહાજરીમાં આ છોકરાઓ પાસેથી તિજોરીની લોકરની ચાવી મેળવી લીધી અને એક બીજા સરદારજીને બોલાવીને એ ચાવીની ડુપ્લિકેટ ચાવી બનાવડાવીને આ તિજોરી ખોલીને એમાંથી રોકડા રકમ 8 લાખ અને દાગીના એ બધું એ લોકો ચોરી કરીને.